નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં એક એવા મંદિર વિશે વાત કરવાની છે જે વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં મોલ્લાના ટહુકા બાદ જ આરતીની શરૂઆત થાય છે. સુરેન્દ્રનગરની પાંચાળ ધરા પર મૂળી ગામની વચ્ચોવચ્ચ એક મંદિર આવેલ છે. એમાં જોનારને કશો પ્રથમ વખત તો અજીબ નથી લાગતું, પણ જો તમારે તેના વિશે આશ્ચર્ય જોવું હોય ને તો મંદિરમાં સવાર સાંજ આરતી થાય ત્યારે ત્યાં હાજર આપણે રહેવું પડે. અને આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિરમાં આરતીની શરૂઆત મોલ્લાના ટહુકા થયા પછી જ થાય છે. એવું છે અદ્ભુત એવું માંડવડા દાદાનું મંદિર. તો ચાલો સૌપ્રથમ તેના મંદિર વિશે થોડીક ઇતિહાસ પર ઝાંખી કરી લઈએ. અને ઇતિહાસની વાત કરીએ ને તો ઇતિહાસ એવો છે કે મૂળી જૂના વખતમાં એક નાનકડું એવું રજવાડું હતું. એની ગાદી પર પરમાર રાજાઓ શાસન કરતા હતા. એ વખતે મૂળીની ગાદી પર સાતમી પેઢીએ ચાચોજી પરમાર નામના રાજા થઈ ગયા. એક વખત હળવદના રાજા કેસરજી, ધ્રોણના રાજા અને મૂળીના રાજા ચાચોજી દ્વારકા ગયા. ત્યાં ગોમતીમાં સ્નાન કરી ત્રણેય મિત્રોએ પોતાની મરજી મુજબ એક એક પ્રતિજ્ઞા લીધી. એમાં ચાચોજી પરમારે પ્રતિજ્ઞા લીધી કે જો કોઈ મારી પાસે આવીને દાન જે કંઈ માગશે તે હું તે દાન તેને આપીશ, એવી એમણે પ્રતિજ્ઞા લીધી. અને વખત જતાં ધ્રોણના રાજા અને હળવદના રાજાની પ્રતિજ્ઞા તૂટી ગઈ, પણ મૂળીના રાજા ચાચોજી પરમારની પ્રતિજ્ઞા અખંડ હતી. આથી હળવદના રાજાએ મૂળીના રાજાની પ્રતિજ્ઞા તોડવા માટે ત્યાંના ચારણને મોકલ્યા. સૌપ્રથમ વખત ચારણે પણ આનાકાની કરી, પરંતુ પછી ચારણ મૂળીના દરબારમાં આવ્યા અને ચાચોજી દરબાર પાસે ચારણે એવા દાનની માગણી કરી કે મારે જો દાન જોઈને તો જીવતા હાવજનું દાન જોઈએ. આ વાત સાંભળીને આખો ડાયરો વિચારમાં પડી ગયો. એને સમજાવ્યા કે આવું ન માગો, પણ ચારણ તો હઠ લઈને બેઠો હતો. આથી ચારણની માંગ પૂરી કરવાનું ચાચુજીએ વચન આપ્યું અને કહ્યું કે કાલે દી ઉગે ત્યારે તમે આવજો, હું તમને જીવતા સાવજનું દાન કરીશ. અને પછી દરબાર માંડવડા દાદાના મંદિરે જઈને મસ્તક નમાઈને દાદાને પ્રાર્થના કરી કે હે દાદા, મારી આબરૂ તમે રાખજો. બીજા દિવસે પાંચાળના ડુંગરોના ગાળામાં બધા ગયા ત્યારે ભગવાન માંડવરાજી ખુદ સાવજ બનીને આવ્યા. ચાચુજીએ એને પકડીને ચારણ પાસે લઈ ગયા અને ચારણને કહ્યું, લો ચારણ, આ જીવતા હાવજનું દાન.
પણ ચારણ ત્યાં તો એ જોઈને હબકાઈ ગયા અને વાત જ ભૂલી ગયા કે સાવજનું દાન સ્વીકારવું કેટલું અઘરું છે અને કઈ રીતે સ્વીકારવું. સિંહના દાન લેવાની વાત તો દૂર રહી, પણ તે તો ત્યાંથી ભાગતા થયા અને ભાગતા ભાગતા કહ્યું કે હે દરબાર, હવે તમે એને છોડી મૂકો, એટલે મેં માગેલું દાન મને પહોંચી ગયું એમ હું માનીશ. અને આથી ચાચોજી દરબારે સિંહને વંદન કરીને છોડી મૂક્યો અને ભગવાન માંડવડા દાદાએ આ રીતે ચાચોજી દરબારની આબરૂ રાખી હતી. અને આવો છે માંડવડા દાદાનો ખાસ ઇતિહાસ. આ માંડવડા દાદાનું મંદિર આજે પણ મૂળીની વચ્ચોવચ્ચ કેસરી ધજા ફરકાવતું અડીખમ ઊભું છે. આ મંદિરમાં સવાર સાંજ ભગવાન માંડવડા દાદાની આરતી થાય છે. એ વખતે એક મોર કોઈ અગોચર ખૂણેથી પ્રગટતો એમ આવીને મંદિરના ટોચ ઉપર ચોક્કસ સ્તરે બેસીને બે ટહુકા કરે છે અને ત્યારબાદ જ આરતીની શરૂઆત થાય છે. આ વાત આજકાલ નહીં પણ સદીઓ થઈ ગઈ ત્યાં સુધી આ ઘટનાક્રમમાં કદી ફેરફાર થયો નથી અને એકદમ ઘટનાક્રમ સદીઓથી ચાલી આવતો આ ઘટનાક્રમ છે. અને દરરોજ નિયત સમયે મોર ટહુકો કરે છે અને ટહુકા પછી આરતીની શરૂઆત થાય છે. મોરલો દરરોજ સાંજે આવે છે, મંદિર પર બેસે છે અને સવારે ઉડી જાય છે અને બીજા દિવસે સાંજે ચોક્કસ સમયે ત્યાં આવી જાય છે મંદિરના ટોડલા પર. અને આ મોર ક્યાં જાય છે કોઈ પણ જાણતું નથી, પણ ચોક્કસ સમયે તે પાછો આવી જાય છે. પછી ભલે ગમે એટલી ગરમી હોય કે ઠંડી હોય, પણ ગમે તે વરસાદ હોય તો પણ ચોક્કસ સમયે આવી જાય છે. વળી કંઈક દાયકા વહી ગયા છતાં પણ મોર એને એ જ આવે છે. અને આ મોર ક્યાંથી આવે છે તે કોઈ પણ જાણી શક્યું નથી. અને આ આ એક એવી ઘટના છે જે વિજ્ઞાન જાતા પણ સમજી નથી શક્યું, તો સામાન્ય માનવી તો શું સમજી શકે? એવું છે આ અદ્ભુત માંડવડા દાદાનું મંદિર. અને મિત્રો, તમે પણ ક્યારેક મૂળી આવો છો તો અવશ્ય આ માંડવડા દાદાના દર્શન કરજો અને આરતીનો ટાઈમ હોય તો આરતીનો અનેરો એવો લાહવો પણ લેજો. આવું છે અદ્ભુત એવું આ માંડવડા દાદાનું મંદિર. તો મિત્રો, આજના ઇતિહાસ વિશે તમે કેવી માહિતી મળી તે કોમેન્ટ કરજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, જય માંડવડા દાદા.